ખેતરડા આયુમાં ખેડિયા રે માં, હે માં, માડી તે તો ખારા રે ખેતરડા આયુમાં ખેડિયા રે, પણ માડી એમાં લીલી હે મોલા તું લેવે જાય રે ભેડિયા. સિંદૂર તિલક ભાલ સોહે વળી સીડ માલા સાંકડી, વળી હેમ કાજર કાન હુલાળ અનમાડી ધૂપ યગરા ધમધમે. એ રવરાયુમાં તું ભેર રાખે સાધુ આપે આ સમય રે માડી સાધુ આપે આ સમય. તોય ભાન બે ભાન મામા તું તુજને રટા અનવિસારી બાપનું નામ દીધું. એ અમચારણો જન્મથી પક્ષપાતી બની અનુસરણ જનની તણું એક લીધું. અન તે લડાવી ઘણા લાડ મોટા કર્યા અન પ્રથમ સચકાવ્યના દૂધ પાયા. એ ખોડ લે ખેલવ્યા બાળને માવડી આજ તર છોડમાં જોગ માયા. અનવડી રાસ રમતી હતી યમ તણી જીભ પર અન જણણનુપુર જણકાર થાતા. એ અચરને સચવ સૌ મુગ્ધ બનતા વળી તાલ દઈ સંગમાં ગીત ગાતા. ઈ નર નરાધીશ જગદીશ રીજા હતા અનયમ તણાંગે જ ઝરણા સુકાયા. તો હવે તારા ખોડ લે ખેલવ્યા બાળને માવડી આજ તર છોડમાં જોગ માયા. હવે આજ તર છોડમાં જોગ માયા. હવે આજ તર છોડમાં જોગ માયા.
મારી ચતુરાઈથી ચિતરેલ ચાકડા અનમાડી તોડે બાળને બાજા બાઈ, પણ એમ હોય હોય જો ઉણપવાય એ તો રંગ રે પુરજે મારો વેચી.
પણ કરણી નહીં કાને જશે,
હા ભાઈ,
પણ કરણી એ જ કરણીને એ કાને જશે જેથી તારા અંતર તણો એક વાત એ બસે જાવા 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 નહીં દે જોગણી એ તોળી લાખે વાતે
એવા ડોલરિયા વરરાજા યુવરાજ મામા દાધલ એમના લગ્ન પ્રસંગનો આજરોજ કાર્યક્રમ ઇતરિયા ગામને મુકામે અને કાર્યક્રમમાં તેમજ લગ્નમાં પધારેલા તમામ મહેમાનોનું હું દાધલ પરિવાર વતી અત્રેથી સ્વાગત કરું છું. અને મા જગદંબા વિહા ભુજાળી બ્રહ્માંડ ભાંડોદરી અને રાજ રાજેશ્વરી જગદંબા પાસે એટલી પ્રાર્થના કે મામાનું દાંપત્ય જીવન ખૂબ સુખી સંપન્ન અને માતાજીની કૃપા અવિરતપણે વરસી રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. અરે અરે
હાલો હાલો. પણ યા તો ભલું જાય જો ને ભાગ, ભાનવાળી ભાન ભાનતી હરાય નવ ભામીના, પણ મારી મરણ મરણ જીયણ લગમાણ એ અમારી રાખજે કાસપરાઓ.
પણ આત્મમાના બંધથી થયેલ પાપ આન માના ચલજો ગંડીએ દળાય, પણ માનો ગાજો દીવો ઓલા એ જોજે માહનબાઈ, પણ તું નહીં અવતારવા પણ તું નહીં અવતારવા તો તું બીજું કોણ આવશે બાઈ, પણ માની હાચી તુજ હગાઈ, એ મનચીત માં વસીમાં હોનબાઈ. પણ યાદ યાદ આનંદ આજ ઉજરંગ અન યાદ નેનો મને, પણ ધાધલ ધાધલ પરિવાર ને જાંગણા યાદ કંચન વર હોય મેં.
પાણિયામાં કારણે કારણે જગ કહે, આન માડી કરણી કરણી જગ કહન માડી દુઃખ હરણી હરણી દુઃખ હજાર, પણ તું તપે મેહાતણી એ માડી નો દારાનો યાધાર.
પણ રે કાઠી કુળ ઉજ્જવળ કર્યું, અન તુને વધારાણ હોયવાના, પણ તુને હંભારે હંભારે હુક ઉપજે, એ તું તો દખ રે ભંજન જાના.
પણ ભોર કરણ રજની ભંજણ અન દુઃખ મેટાણ અને સુખદાય. એ પણ ભોર કરણ ભોર કરણ એ અન રજની ભંજણ દુઃખ દુઃખ મેટાણ સુખદાય. એ તો મોજ રે પ્રસારણ હરણ, એવી તો જઈ રે સૂરજ જગરા.
Hello hello.